કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા રાજ્યના ઇકો સેન્સિટિવ વિસ્તારોને લઈને લોકો એક બાદ એક જિલ્લામાં વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ બાદ જુનાગઢ જિલ્લામાં પણ 197 ગામડાઓનો ઇકો સેન્સિટિવ વિસ્તારમાં સમાવેશ કરવાને લઈને વિરોધ શરૂ થયો છે. જુનાગઢના ખેડૂતોનો ઇકો સેન્સિટિવ ઝોનને લઈને આરોપ લગાવી રહ્યા છે કે જંગલી જાનવરો દ્વારા પાકને થતા નુકસાન અંગે કોઈ વળતર અપાતું નથી. તેમજ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થતા ખેડૂતોની મુશ્કેલી હજી પણ વધવાની છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં બાંધકામ, કૂવો અને બોરના નિર્માણના નિયમો અને નિયંત્રણોને લઈને પણ ખેડૂતો મૂંઝવણમાં છે. ત્યારે સમગ્ર મુદ્દે કિસાન સંઘ દ્વારા ખેડૂતોના હકમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હવે ખાસ તો અત્યારે સરકારશ્રી દ્વારા, ખાસ તો ફોરેસ્ટ વિભાગ દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોનનો વિસ્તાર કરી અને જે ગામડાઓના સમાવેશ કરવામાં આવ્યો છે, એમાં અમારા મેંદરડા તાલુકામાં લગભગ 20થી 21 ગામડાઓ છે. તો અત્યારે ફોરેસ્ટ વિભાગ ના જે પ્રાણીઓ છે અને સિંહોના દ્વારા જે ખેડૂતો ઉપર અત્યાચાર ને જે અન્યાય થાય છે, એમાં પણ પૂરતું વળતર મળતું નથી. અને એના જ્યારે જ્યારે રોજ ભૂંડ જેવા પ્રાણીઓ ખેડૂતને શેઢે અથવા તેની હદમાં મરી જાય તે અથવા તેના નજીક મળે તો પણ ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. તો આવા કાયદાથી તો પણ ખેડૂતોને વધુ હેરાનગતિ થાય.
અમારા જુનાગઢ જિલ્લા, અમરેલી, ગીર સોમનાથ સહિત સરકારશ્રીએ ઇકો સેન્સિટિવ ઝોન કાયદો લાગુ કર્યો છે, જે એશિયાટિક સિંહો માટે અને જંગલ માટે તો સારો કાયદો છે, પણ ખેડૂતો માટે થોડો ગંભીર છે. દાખલા તરીકે અમારે અત્યારે વીજ કનેક્શન લેવા હોય ખેતીમાં, તો અમારે અહીંથી સ્થાનિક પીજીવીસીએલની કચેરી દ્વારા અમને મંજૂરી મળી જતી અને નિયમો અનુસાર 10, 15, 20 દિવસમાં અમને કનેક્શન મળી જતા. પણ આ કાયદો આવતા અમારે કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડશે.
ત્યારે ઇકો સેન્સિટિવ ઝોન અમારા તાલુકામાં લાગુ કર્યો છે, એનાથી રોડ રસ્તા ગ્રામ્ય લેવલે એક તો ખોરંભે તો છે જ, પણ આ ઇકો સેન્સિટિવ ઝોન લાગતા વધુ ખોરંભે પડશે, તેથી ખેડૂતોને અને પબ્લિકને વધુ હાલાકીનો સામનો કરવો પડશે.
જે સેન્સિટિવનો જે કાયદો બહાર પાડવામાં આવ્યો છે, એમાં ખેડૂતોને વિરોધ એ માટે છે કે એમાંથી એમના ખેતરેથી માટી અથવા તો પાવડો મારવો હોય, રિંગદાર કરાવવું હોય અથવા મકાન સડવા હોય તો પણ એમની મંજૂરી આ જંગલ ખાતા પાસેથી લેવામાં આવશે. તેમજ આ નદીઓના જે કાંઈ કામકાજ કરવા હોય કોઈ ઉદ્યોગપતિઓને, કોઈ એનજીઓને, તો પણ એ ત્યાં માટી નહીં નાખવા દે અને એમનો જે વિસ્તાર છે અને એના વિસ્તાર બહાર પણ આ લાગુ કરશે. તો અમરેલી જિલ્લામાં અમે આમનો સખત વિરોધ કરી છે. આ કોઈ પણ જગ્યા, કોઈ પણ તાલુકાની અંદર અમે આ લાગુ નહીં કરવા દઈએ.
ઝોન જો તે 2011થી જ આની મંડાણ થઈ ગયા હતા અને 2013ની અંદર અમે ભારતીય કિસાન સંઘે જ જુનાગઢ કલેક્ટરને આવેદનપત્ર દઈ અને અમે ત્યારે પણ વિરોધ કર્યો હતો અને અત્યારે પણ અમે વિરોધ કરીએ છીએ કે ઇકો સેન્સિટિવ ઝોન શા માટે? જો વન્ય પ્રાણીઓની સંખ્યા તો વધી રહી છે, તો આ ઇકોઝોનની મર્યાદા વધારી અને જે 5 કિલોમીટર, 9 કિલોમીટર કરવામાં આવી છે, એની અંદર જે આવતા ખેડૂતો છે એની જે આઝાદી છે એની ઉપર ત્રાપ મારવાના કાયદાની અંદર ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ કરેલા છે.